સુરત જિલ્લામાં ભાજપ દ્વારા શક્તિ કેન્દ્ર સંયોજક અભ્યાસ વર્ગ યોજાયો. સુરત જિલ્લા ભાજપ દ્વારા મહુવા તાલુકા, માંડવી તાલુકા તથા માંડવી નગર મંડળ માટે શક્તિ કેન્દ્ર સંયોજક અભ્યાસ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભ્યાસ વર્ગમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે આદિજાતિ વિકાસ મંત્રી કુવરજીભાઈ હળપતિ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત જિલ્લાના વાલી વિક્રમભાઈ તરસાડિયા, સુરત જિલ્લા ભાજપ પ્રમુખ ભરતભાઈ રાઠોડ, મંત્રી આશીષભાઈ ઉપાધ્યાય સહિત ભાજપના અનેક હોદ્દેદારો અને આગેવાનો હાજર રહ્યા હતા. અભ્યાસ વર્ગ દરમિયાન કાર્યકરોએ સંગઠન મજબૂત બનાવવા, જનસંપર્ક વધારવા તેમજ આવનારી ચૂંટણીની તૈયારી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા મહુવા તથા માંડવી તાલુકા તેમજ માંડવી નગર મંડળના કાર્યકરોનો ઉમદા સહભાગ રહ્યો હતો. આ અભ્યાસ વર્ગ દ્વારા કાર્યક્રમમાં નવા ઉર્જાનો સંચાર થયો હતો અને સંગઠનને વધુ સશક્ત બનાવવા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.